હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવશું. ઢોકળા બનાવવા માટે સાતસો ગ્રામ લીલી મકાઈ લીધેલી છે. તો આપણે આ લીલી મકાઈને કટિંગ કરી અને ત્યાર પછી તેને આપણે મિક્સરમાં પીસી લેશું. તો આપણે લીલી મકાઈના ઢોકળામાં રવો અને ચણાના લોટનો પણ ઉપયોગ કરશું. તો એક વાટકો આપણે રવો લીધેલો છે અને અડધો વાટકો આપણે ચણાનો લોટ લીધેલો છે. રવો અને ચણાનો લોટ બંનેને આપણે ચાળી અને પછી જ લીધા છે. તો રવો અને ચણાના લોટ આપણે બંનેને પલાળી દેશું. પહેલાં આપણે આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે ખાટી છાશનો ઉપયોગ કરશું. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અને દહીંની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે જરૂર પ્રમાણે છાશનો ઉપયોગ કરશું. તો આપણે ખાટી છાશમાં આપણે રવો અને ચણાના લોટને પલાળી દીધો છે. તો રવો અને ચણાના લોટને પલાળી અને પાંચ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપી અને આપણે મકાઈને પીસી લેશું. તો આપણે જ્યારે ઢોકળા બનાવવા હોય તો ઢોકળાને પલાળવાની કે આથાની ઝંઝટ વગર આપણે આ લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા આપણે બનાવી શકીએ. જે આપણે લાઈવ ઢોકળા બજારમાં આવે છે તે રીતે આપણે આ લીલી મકાઈના ઢોકળા બનાવશું. આપણે થોડી થોડી મકાઈ પીસી લેશું. લીલું મરચું અને આદું બંનેને આપણે આ મકાઈ પીસવામાં જ આપણે તેને ઉમેરી દેશું. તો લીલું મરચું અને આદું તે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આપણે બે નંગ લીલું મરચું લીધેલું છે અને બે ઇંચ આદુના ટુકડા લીધેલા છે. આપણે તેને આ મકાઈ પીસવામાં જ ઉમેરી દેશું. તો મકાઈને આપણે એકદમ સાવ પ્યોરી નથી બનાવવાની, તો મિક્સર આપણે પલ્સમાં ફેરવી અને મકાઈને પીસી લેશું. એ એકદમ સાવ પ્યોરી નહીં બનાવવાની લીલી મકાઈની. તો આ રીતે મકાઈ અને આદુ મરચુંને આપણે પીસી અને તૈયાર કરી લીધેલા છે. તો આપણે રવો અને ચણાનો લોટ જે પલાળેલો છે તેમાં આપણે ઉમેરી દેશું.
તો આ રીતે આપણે પહેલાં બધી જ મકાઈને પીસી અને તૈયાર કરી લેશું. તો આપણે મકાઈને પીસી અને આ રીતે તૈયાર કરેલી છે. તો તેમાં આપણે હળદર અને મીઠાને ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી હળદર પાવડર, બે ચમચી કટિંગ કરેલા લીલા ધાણા. ઢોકળાને આપણે એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે તેલનો ઉપયોગ કરશું. તો તેલના ઉપયોગથી ઢોકળા એકદમ સરસ સોફ્ટ બનશે. એ અડધો ચમચો તેલનો ઉપયોગ કરશું. તો આ બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું, ત્યાર પછી આપણે ઈનાનો ઉપયોગ કરશું. તો બેટરની કન્સિસ્ટન્સી થીક રાખવાની, એકદમ પતલું નહીં કરવાનું. જો આ રીતનું થીક બેટર હશે તો ઢોકળા એકદમ સારા બનશે. તો તેમાં આપણે એક ઈનો લીધેલો છે, તો ઈનાનો ઉપયોગ કરશું. તમારે ઈનાનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તેના ઉપર આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું. તો તમે લીંબુનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે બે ચમચી પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. તો આ ઇન્સ્ટન્ટ ઢોકળામાં તમે વેજીટેબલ્સનો પણ ઉપયોગ કરી શકો છો. મેં વેજીટેબલ્સનો ઉપયોગ નથી કરેલો, આદુ મરચું અને લીલા ધાણાનો જ ઉપયોગ કરેલો છે. આમાં તમે લીલી મકાઈના દાણા, ગાજર, દૂધી તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો તેના ઉપર આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું. તો આપણે પ્લેટને સ્ટીમ કરવા રાખી દેશું. તો આ રીતે સ્ટીમરમાં આપણે સ્ટીમ કરવા રાખી દીધું છે. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે કોઈ પણ વાસણમાં આ રીતે ઢોકળા બનાવી શકો છો. હવે આપણે બારથી તેર મિનિટ તેને સ્ટીમ થવા દેશું. તો હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે બારથી તેર મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દેશું. મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે પહેલાં ઢોકળાને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે ચપ્પુ એકદમ ક્લીન આવે છે, તો ઢોકળા આપણા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો આ રીતે આપણે પહેલાં બધા જ ઢોકળાને બનાવી લેશું. ઢોકળા આપણા એકદમ સારા એવા ચડી ગયા છે અને એકદમ સારા એવા ફૂલા છે. તો આપણે ઢોકળાને પાંચ મિનિટ ઠંડા થવા દેશું. ઠંડા થવા દે પછી જ આપણે તેનું કટિંગ કરશું. ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો તેનું આપણે કટિંગ કરી લેશું.
તો આપણે લીલી મકાઈના instant dhokla બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો dhokla છે ને એકદમ સરસ, જે live dhokla બનતા હોય તેવા જ આપણે ઇન્સ્ટન્ટ લીલી મકાઈના dhokla બની અને તૈયાર છે. તો dhokla આપણા એકદમ સરસ ફૂલેલા અને પોચા તમે જોઈ શકો છો. જો તમે આ રીતે dhokla બનાવશો તો એકદમ સરસ બજારમાં મળે તેવા જ બનશે. તો ચોક્કસથી એકવાર આ રીતે dhokla બનાવવાની ટ્રાય કરજો. તો આ ઢોકળાને તમે બાળકોને નાસ્તામાં કે સવારે નાસ્તામાં અને બપોરે કે સાંજે જમવામાં ગમે ત્યારે તમે આ ઢોકળાને બનાવી શકો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.